નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ મેઘતાંડવ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદે પોતાના મંડાણ માંડ્યા છે. છેલ્લા બે દિવસથી રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેવી રીતે વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમો સક્રિય બની છે, જેને કારણે આગામી સાત દિવસ સુધી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ માટે red alert, orange alert, yellow alert આપી દેવામાં આવ્યું છે. એટલે કે રાજ્યમાં અત્યંત ભારે વરસાદથી લઈને સામાન્ય વરસાદ પડવાનું અનુમાન છે. હવામાન ખાતાના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે એટલે કે શનિવારના રોજ વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ અને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આ સાથે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી છે. ગુજરાતના બાકીના તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદથી લઈને ભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દીવમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે રવિવારે વડોદરા અને ભરૂચ માટે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના ઉપરાંતના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, સોમવાર એટલે કે આઠમના દિવસે વડોદરા, ભરૂચ માટે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના બાકીના તમામ જિલ્લાઓમાં અતિ ભારેથી ભારે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં તમને જણાવી દઈએ કે મંગળવારે સુરેન્દ્રનગર, રાજકોટમાં ઓરેન્જ એલર્ટ અને અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. બનાસકાંઠા અને પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને ખેડા માટે ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ, આણંદ, પંચમહાલ માટે અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં અતિભારે વરસાદનું મોટું પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બુધવારના રોજ પાટણ અને અમદાવાદ, આણંદ માટે અતિભારે વરસાદની સંભાવનાઓ છે.
જ્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં અતિ ભારેથી ભારે વરસાદની સંભાવનાઓ છે. જ્યારે ગુરુવારે પોરબંદર, દ્વારકા માટે અતિભારેથી ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધીને ગુજરાત પરથી પસાર થશે અને ત્યારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થવાનો છે. હાલ આ સિસ્ટમ બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળના વિસ્તારો પર સ્થિર થયેલી છે અને હવે આ સિસ્ટમ ત્યાંથી આગળ વધવાની છે. આ સિસ્ટમ આગળ વધ્યા બાદ ઝડપથી ગુજરાત ઉપર આવવાની છે. સૌથી પહેલાં આ સિસ્ટમ મધ્ય ભારત ઉપર પહોંચવાની છે અને ત્યાંથી ભારે વરસાદ પડવાનો છે, જે બાદ ગુજરાત ઉપર આવશે અને ત્યાં વરસાદ આપ્યા બાદ તે આગળ વધીને અરબી સમુદ્રમાં જતી રહેશે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, જેમાં ઉત્તર ગુજરાત સહિતના ગુજરાતના ભાગોનો સમાવેશ થાય છે. અંબાલાલ પટેલ દ્વારા ઓગસ્ટના અંતની સાથે સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ તોફાની વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ક્યાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગે જાણકારી આપવામાં આવી છે, જેમાં તેમણે કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થવાની શક્યતા પણ દર્શાવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ ચોવીસ અને પચીસ છવ્વીસ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતાં જનધનને નુકસાન થઈ શકે છે. અંબાલાલ પટેલે કેટલીક સિસ્ટમ બનવાની સાથે તેની અસરથી પણ વરસાદ થવાની શક્યતા દર્શાવી છે. વધુમાં તેઓ જણાવે છે કે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટની આસપાસ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનવાની છે, જે સિસ્ટમનો માર્ગ પણ લગભગ મધ્યપ્રદેશ સુધી અને ગુજરાત સુધી રહેવાની શક્યતાઓ છે. આ પછી સપ્ટેમ્બરમાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવના તેમણે દર્શાવી છે. અંબાલાલ પટેલે ગુજરાતના વરસાદ અંગે આગાહી કરીને જણાવ્યું કે સપ્ટેમ્બરની શરૂઆતમાં એટલે કે છ તારીખની આસપાસ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતાઓ છે, જેનો માર્ગ પણ ગુજરાત તરફ રહી શકે છે. આગામી અડતાલીસ કલાક દરમિયાન રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આ દિવસોમાં પર્વતોથી લઈને મેદાનો સુધી ભારે વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ આ મહિનાના અંત સુધીમાં સારો વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દેશના બે છેડે અરબી સમુદ્ર બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાઈ રહ્યું છે, જેને કારણે આજે ખાસ કરીને ઉત્તરીય ભારતીય વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે. આજે ઉત્તર પ્રદેશના સાડત્રીસ જિલ્લામાં ભારે વરસાદ માટે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ચોવીસ ઓગસ્ટે પશ્ચિમ અને પૂર્વ યુપીમાં ઘણી જગ્યાએ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. આ દરમિયાન કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે. વધુમાં ભારતીય હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડી, અરબી સમુદ્રમાં ઓછા દબાણના વિસ્તારને કારણે મધ્યપ્રદેશમાં વરસાદની મજબૂત સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી ત્રણ દિવસ એટલે કે છવ્વીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદ પડવાનો છે. પચીસ ઓગસ્ટથી સિસ્ટમ વધુ મજબૂત બનશે. આ સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પણ બનવાની છે મિત્રો, જેને કારણે આગામી ચોવીસ કલાકમાં પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ભાગોમાં વરસાદનો સમયગાળો રહેવાનો છે. મધ્યપ્રદેશમાં ફરી એકવાર ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને રાજધાની ભોપાલમાં ગત રાતથી ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે છિંદવાડા અને સિવની જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપી દીધું છે. ઘણા જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ સિવાય હવામાન વિભાગનું કહેવું છે કે મુંબઈમાં આજે એટલે કે શનિવારના રોજ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે અને ઘણા વિસ્તારોમાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાત, રાજસ્થાન, દિલ્હીના અલગ અલગ ભાગોમાં વરસાદ ચાલુ છે અને આવનારા બે દિવસો સુધી હજુ વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. હવે મિત્રો, ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી હતી તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ નોંધાયો હતો. મિત્રો, બપોરે બે વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીના માત્ર બે કલાકમાં લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. આ અગાઉ રાજ્યના પાટનગર ગાંધીનગરના દહેગામ તાલુકામાં પણ બપોરે બાર કલાકથી લઈને બે કલાક સુધીમાં એંશી એમએમ જેટલો વરસાદ પડી ગયો હતો, એટલે કે ત્રણ પોઈન્ટ ચૌદ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના ડેટા મુજબ ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને સાંજના ચાર વાગ્યા સુધીમાં બનાસકાંઠાના વડગામ તાલુકામાં ચાર પોઈન્ટ ચાર ઇંચ, ત્યારબાદ નડિયાદમાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ અને ખેડા જિલ્લાના મહુધામાં ત્રણ પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. મિત્રો, ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને સાંજના ચાર વાગ્યા સુધીમાં કુલ એકસો ને નવ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સામાન્ય રીતે પચાસ એમએમ જેટલો વરસાદ જે લગભગ બે ઇંચ જેટલો થાય છે. જો ટૂંકા ગાળામાં ધોધમાર વરસાદ પડે તો અસ્થાયી પાણી ભરાઈ જવાની સ્થિતિ પણ સર્જાશે. વડગામ, નડિયાદ, મહુધા, બગસરા, દહેગામ, સાગબારા, કપડવંજ, પોશીના, ઉમરપાડાના વિસ્તારો, કલોલ એટલે કે પંચમહાલના વિસ્તારો, સોજિત્રા, કુકરમુંડા, ડેડિયાપાડા નામના તેર તાલુકા એવા હતા જ્યાં બે ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો.
હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવડ, લાલપુર અને ખંભાળિયાના છૂટાછવાયા વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના છૂટાછવાયા વિસ્તારો, ભાટિયા, શીશલી, ભાણવડના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળના વિસ્તારો, આ બાજુ ઉના અને તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુંડલા, અમરેલી, બગસરાના અમુક વિસ્તારો, આ બાજુ બાબરાના અમુક વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુરના વિસ્તારો, ધાનેરાના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અંબાજી આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ડીસા, પાટસણ, થરાદ, દિયોદર અને સુઈગામના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, ડાકોર, કપડવંજ, બાયડ, લુણાવાડા અને બાલાસિનોરના વિસ્તારો, તો આ બાજુ ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ચાંપાનેર, ક્વાંટના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ડભોઈ અને કરજણના વિસ્તારો, બોડેલી, જંબુસર, વડોદરા, ખંભાત અને બોરસદના વિસ્તારો, ચાંપાનેર, ડાકોર, આણંદ અને તારાપુરના વિસ્તારો, તો ધોળકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને આણંદ અને બોરસદના વિસ્તારો, વડોદરા, ડભોઈ, કરજણ અને તાનાપુરના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે. એમ કહી શકાય કે અહીં વાદળ ફાટવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ તમને જણાવી દઈએ કે ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, આ ઉપરાંત સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉમરપાડા અને ડેડિયાપાડાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે મિત્રો, આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં અઠ્યાવીસ, ભડલીના વિસ્તારોમાં ઓગણીસ, નલિયાના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો માંડવીના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં દસ અને રાપરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં બાવીસ, સલાયાના વિસ્તારોમાં છવ્વીસ, દેવભૂમિ દ્વારકામાં ઓગણત્રીસ, ભાણવડના વિસ્તારોમાં વીસ, તો પોરબંદરના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં અઢાર, વેરાવળના વિસ્તારોમાં પચીસ, ઉનાના વિસ્તારોમાં પચીસ, મહુવાના વિસ્તારોમાં ચૌદ, અલંગના વિસ્તારોમાં પંદર, તો ભાવનગરના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સોળ, જસદણના વિસ્તારોમાં તેર, જસદણના વિસ્તારોમાં સત્તર, બોટાદના વિસ્તારોમાં પંદર, રાજકોટના વિસ્તારોમાં પંદર, તો ચોટીલાના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં દસ, મોરબીના વિસ્તારોમાં પંદર, તો કુડાના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં અગિયાર, રાધનપુરના વિસ્તારોમાં બાર, મહેસાણાના વિસ્તારોમાં બાર, હિંમતનગરના વિસ્તારોમાં અગિયાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં બાર, વિરમગામના વિસ્તારોમાં નવ, ધોળકાના વિસ્તારોમાં અગિયાર, નડિયાદના વિસ્તારોમાં બાર, ગોધરાના વિસ્તારોમાં અગિયાર, લુણાવાડાના વિસ્તારોમાં બાર, તો દાહોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ખંભાતના વિસ્તારોમાં પંદર, વડોદરાના વિસ્તારોમાં દસ, બોડેલીના વિસ્તારોમાં દસ, તો આમોદના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં બાર, ભરૂચના વિસ્તારોમાં બાર, સુરતના વિસ્તારોમાં સોળ, વ્યારાના વિસ્તારોમાં ચૌદ, આહવાના વિસ્તારોમાં પંદર, તો વલસાડના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો પચીસ તારીખે બપોર સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત, ભડલી અને નલિયાના વિસ્તારો, માંડવીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ખડસલિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, તો આ બાજુ કદાચ, કેશોદ, માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદરના વિસ્તારો, તો આ બાજુ તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુંડલાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ધારી, વિસાવદર, બગસરા અને અમરેલીના વિસ્તારો, આ બાજુ જેતપુરના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો બાબરા, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. એમ કહી શકાય કે આ વિસ્તારોમાં રીતસરનું વાદળ ફાટવાનું છે. ત્યારબાદ ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી અને મોરબીના વિસ્તારો, નવલખી, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, અંબાજી, ડીસા અને ધાનેરાના વિસ્તારો, પાટસણના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદરના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો આ બાજુ હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, મહેમદાવાદના વિસ્તારો, ધોળકાના વિસ્તારો, કપડવંજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કોસંબા, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, આ બાજુ નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, સાપુતારા, બાવઠન, અંબોસી, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, છવ્વીસ તારીખે સવારના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાદળ ફાટવાનું છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, ભડલી અને નલિયાના વિસ્તારો, તો આ બાજુ માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર અને ઉના તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, ખડસલિયા, ભાવનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સોનગઢ, પાલીતાણાના વિસ્તારો, ધારી અને કુંડલાના વિસ્તારો, તુલસીશ્યામના વિસ્તારો, વિસાવદર, બગસરા, અમરેલી અને જેતપુરના વિસ્તારો, ગોંડલ, બાબરા, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને અમરેલી, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલાના વિસ્તારો, રાણપુર, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, ધંધુકાના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. મિત્રો, આ વિસ્તારોમાં વાદળ ફાટવાની સંભાવના પણ રહેલી છે. વધુમાં તમને જણાવી દઈએ કે ચોટીલા અને થાનના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, ડીસા અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ માણસા, પ્રાંતિજ, હિંમતનગર અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, વિરમગામના વિસ્તારો, અમદાવાદના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દસાડાના વિસ્તારો, નળ સરોવરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાયડના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ગોધરા અને પીપલોદના વિસ્તારો, ડાકોર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.